72 જિનાલય મહાતીર્થ તથા શ્રી જય જિનેન્દ્ર ભક્તિ મંડળ માંડવી આયોજિત માંડવીથી 72 જિનાલય છ ગાંવ ભાવ પદયાત્રા ભક્તિભાવપૂર્વક રંગે ચંગે તારીખ 22 માર્ચને શુક્રવારના સંપન્ન થઈ હતી. અચલગચ્છ જૈન સંઘના પૂજ્ય ભાગ્યોદય સાગર મહારાજ સાહેબ આદિ ઠાણાની નિશ્રામાં 162 ભાવિકો માંડવીથી 72 જિનાલય પદયાત્રામાં જોડાયા હતા. માંડવીથી 72 જિનાલય ભાવ પદયાત્રાના લાભાર્થી રંજનબેન વીરસેનભાઈ વસા, માંડવી વડોદરા હસ્તે ભારતીબેન પ્રબોધભાઈ સંઘવી, માંડવી હતા. જ્યારે 72 જિનાલયમાં નવકારશી તથા બપોરની સાધર્મિક ભક્તિના દાતા શ્રી ચાંપશી પદમશી શાહ પરિવાર, મેરાવ, ગાંધીધામ, વડોદરા હતા. તારીખ 22 માર્ચને શુક્રવારના સવારના 5:30 કલાકે શ્રી મહાવીર સ્વામી જૈન દેરાસરમાં પૂજ્ય ભાગ્યોદય સાગર મહારાજ સાહેબે સામૂહિક ચૈત્યવંદન કરાવી શાશ્વતા ગરવાગિરિરાજની ફાગણ સુદ તેરસનો મહિમા સમજાવ્યો હતો. માંડવીથી 72 જિનાલય ભાવ પદયાત્રાના લાભાર્થી રંજનબેન વીરસેનભાઈ વસા, માંડવી વડોદરા હસ્તે ભારતીબેન પ્રબોધભાઈ સંઘવીએ સન્માનનો લાભ પ્રવીણભાઈ ચુનીલાલ સંઘવી પરિવારે લીધો હોવાનું માંડવીના જૈન અગ્રણી જયેશભાઈ શાહ અને દિનેશભાઈ શાહે જણાવ્યું હતું. ચાપશી પદમશી શાહ પરિવાર વતી રમણીકભાઈ ગોગરી તથા ગિરીશભાઈ સૈયાનું ભાવ પદયાત્રા સંઘના દાતા પરિવાર રંજનબેન વતી ભારતીબેન તથા પ્રબોધભાઈ સંઘવીએ સન્માન કર્યું હતું. જય જિનેન્દ્ર ભક્તિ મંડળ વતી દાતા પરિવારનું સન્માન કરાયું હતું. પદયાત્રા સંઘને સફળ બનાવવા પરેશભાઈ સંઘવી, પ્રવીણભાઈ સંઘવી, વિરલભાઈ શાહ, લહેરીભાઈ શાહ, મયુરભાઈ શાહ, જયેશભાઈ શાહ, વિરલભાઈ શાહ, અરવિંદભાઈ ગાલા, ભરતભાઈ શાહ, રાજુભાઈ વાછા, દિનેશભાઈ એમ શાહ, અશ્વિનભાઈ મહેતા, પ્રબોધભાઈ સંઘવી વગેરે ભક્તિ મંડળના તમામ સભ્યોએ જહેમત ઉઠાવી હતી.